નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી માહિતી વિશે આપવામાં આવતો સરકારી ભરતી કે સરકારી કોઈપણ સરકારી યોજના વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી જોતી હોય તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પ્રવેશ જાહેરાત માટે વાત કરવામાં આવતો બે હજાર ચોવીસ માટેની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટમાં પ્રવેશ જાહેરાત માટે આપવામાં આવ્યું છે મિત્રો કે બીએસસી એમએસસી એપ્લાઇડ ફિઝિકલ માટે ગ્રાન્ટ ઇન એડ કોર્સ માટેની માહિતી આપવામાં આવે છે, જે વિદ્યાર્થી મિત્રો માટે સારા સમાચાર છે કે મિત્રો, બીએસસી એમએસસી જે પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કોર્સ જોતો હોય તેમના માટે મિત્રો, પ્રવેશ લાયકાત માટે મિત્રો ધોરણ બાર પાસ હોવો જોઈએ, સાયન્સ એ અથવા ગ્રુપ બી હોવો જોઈએ અથવા સમક્ષ અહીં વેબસાઇટ આપવામાં આવે છે મિત્રો, જે G C A S dot G U I G O V dot E D U dot in પર જઈને તમે સંપૂર્ણ મિત્રો આ ભરતી વિશેની સંપૂર્ણ આ માહિતી વિશેની સંપૂર્ણ જાહેરાત મેળવી શકો છો. મિત્રો, સંપર્ક નંબર પણ આપવામાં આવ્યા છે મિત્રો, ચોરાણું બે એંસી પંદર જીરો ત્રેવીસ અને નવ્વાણું સાત અડતાળીસ સત્તર છસો ઓગણીસ પર આપવામાં આવશે. તમને સંપૂર્ણ માહિતી પ્રવેશ જાહેરાત માટેની આપવામાં આવશે. મિત્રો, વિશેષતા એ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસ પરથી સરકારી ધારણા ધોરણની ફી મુજબ ચાલતો સરકાર માન્ય અભ્યાસક્રમ, સરકારી નિયમો મુજબ એપ્લાઇડ ફિઝિક્સ માટે બીએસસી અને એમએસસીની ડિગ્રી માટેનો આ અભ્યાસક્રમ છે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતી, સરકારી યોજનાની સંપૂર્ણ વિગતવાર માહિતી જોતી હોય તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.